2004માં રિલીઝ થયેલી Main Hoon Na ફિલ્મ તો આપ સૌએ જોઈ હશે. આ ફિલ્મમાં શાહરૂખ ખાન, સુસ્મિતા સેન, જાયદ ખાન, અમૃતા રાવ, સુનિલ શેટ્ટી, નસરુદ્દીન શાહ જેવા કલાકારો જોવા મળ્યા હતા અને આ ફિલ્મ બોક્સ ઓફિસ પર સુપરહિટ થઈ હતી. અને Main Hoon Na ફિલ્મને ફરાહ ખાને ડાયરેક્ટ કરી હતી અને ફરાહ ખાને આ ફિલ્મના સિક્વલની પણ એનાઉન્સમેન્ટ કરી દીધી છે. એટલે કે આપ સૌને હવે Main Hoon Na પાર્ટ 2 પણ જોવા મળશે અને Main Hoon Na પાર્ટ 2 ફિલ્મમાં પણ શાહરૂખ ખાન આપ સૌને ફરીથી એકવાર સ્ક્રીન ઉપર જોવા મળવાના છે. ફરાહ ખાને Main Hoon Na 2 ફિલ્મની સ્ક્રિપ્ટ તૈયાર કરી લીધી છે અને તેમણે શાહરૂખ ખાનને પણ આ સ્ક્રિપ્ટ સંભળાવી છે. અને રિપોર્ટો એવી પણ સામે આવી રહી છે કે Main Hoon Na 2 ફિલ્મમાં શાહરૂખ ખાન ડબલ રોલમાં જોવા મળવાના છે. તો જોવાનું રહેશે કે શાહરૂખ ખાન આ ફિલ્મને ઓકે કરે છે. ખબરો એવી પણ આવી રહી છે કે કિંગ ફિલ્મનું શૂટિંગ પૂરું કર્યા પછી Main Hoon Na પાર્ટ 2 ફિલ્મને સ્ટાર્ટ કરી દેશે. એટલે કે કિંગ પછી શાહરૂખ ખાનની નેક્સ્ટ ફિલ્મ Main Hoon Na 2 હશે. તો આપ સૌ ફરીથી શાહરૂખ ખાનને Main Hoon Na પાર્ટ 2 ફિલ્મમાં જોવા માટે કેટલા એક્સાઇટેડ છો તે કોમેન્ટ કરજો. અને આપ સૌ આવા જ પ્રકારના બોલિવૂડ સાઉથ ફિલ્મોને લગતા વીડિયો જોવા માંગતા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને જોતા રહો CINEMATIC GUJARATI.